My TV GUJARATI ને દરરોજ નિહાળવા માટે તમે અમારી ચેનલને યુટ્યુબ પર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકનને ક્લિક કરવાનું ચૂકશો નહીં, જેનાથી આપને અમારા દરેક અપડેટ્સ મળતા રહે. સાથે સાથે અમારા ફેસબુક પેજને પણ લાઇક કરો, જેનાથી તમે અમારા દરેક કાર્યક્રમને નિહાળી શકો તથા અમારું વેબ પેજ પણ ઉપલબ્ધ છે, www.mytvgujarati.in. Type કરી અમારા પેજ પર દરરોજના કાર્યક્રમને નિહાળી અન્ય વિગતો પણ મેળવી શકો છો. અમારી ચેનલ 24/7 hours નિહાળવા માટે google play store પર અમારી એપ્લિકેશન ઉપલબ્ધ છે, જેના પર અમારા કાર્યક્રમ તો નિહાળી શકશો જ, સાથે સાથે ગુજરાત સહિત અન્ય રાજ્યોના સમાચાર પણ નિહાળી શકશો. તો જોડાયેલા રહો my TV GUJARATI ની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, my TV GUJARATI માં આપનું સ્વાગત છે. આજે આજના વિશેષ કાર્યક્રમમાં બે એક મહાબંધુઓને મળવા જઈ રહ્યા છે, જેમનું નામ છે JAYMIN RAVAL અને વિરાજ રાવલ. આ બંને GSTને લઈને એક એવી ફિલ્મ બનાવી હતી, એક શોર્ટ ફિલ્મ બનાવી હતી કહી શકાય કે જેના દ્વારા તેમને એવોર્ડ પણ મળી ચૂક્યા છે. તેના સિવાય તેમને અનેકો ફિલ્મ બનાવી છે જેનાથી લોકોને પણ અવેરનેસ આવે, કારણ કે GSTને લઈને લોકો ડરતા હતા અને બિલકુલથી જે લોકો ડરતા હતા તેમને આ ડરથી મુક્ત કરવા માટે તેમને આ કહી શકાય કે આ એક રીતની મૂવી પણ બનાવી છે, જેનાથી તેમને સક્સેસ તો મળી છે, સાથે સાથે લોકોએ તેમને બિરદાવ્યા પણ છે. પરંતુ જ્યારે તેમને એવોર્ડ મળે છે ત્યારે બિલકુલથી કહી શકાય કે ક્યાંક ને ક્યાંક તેમનો એક ઉત્સાહમાં એક વધારો પણ થતો હોય છે. પહેલાં તો હું જમીનભાઈને પૂછીશ, જયમીનભાઈ, જ્યારે તમને ખબર પડી કે તમે મીન્સ કે તમને જે રીતે મેં તમારા વિશે જાણ્યું છે તે પ્રમાણે તમે કદાચ તમને થોડા સમય પહેલાં ખબર પડી કે આવી એક મૂવી બનાવવાની છે, એ પણ 2 મિનિટની અંદર બનાવવાની છે, અને તે બાદ આપે આ મૂવી બનાવી, તો ક્રિએશન કઈ રીતે કર્યું પહેલાં મને એ જણાવશો?
વાત એવી હતી કે જ્યારે અમારા જે ઓળખીતા છે વિમલભાઈ ત્રિવેદી અને અમે લોકો ભેગા થઈને જ્યારે નક્કી કર્યું કે આવું બનાવવું છે, તો અમારી પાસે કન્ટેન્ટ 2 દિવસમાં ક્રિએટ કરવાનો હતો અને શૂટ કરવાનું હતું.
હમ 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 જી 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 જી
તો હું અને વિરાજભાઈ ડિરેક્શન અંદર કરે છે અને એમનું જ આખો અંદર કોન્સેપ્ટ, એડિટિંગ બધું એમનું હતું.
હમ બિલકુલ.
તો મેં નક્કી કર્યું કે કોન્સેપ્ટ કેવો બનાવો જેથી ઇઝીલી, ઓબ્જેક્ટિવલી અને સરળ રીતે આપણા વ્યુઅર્સને આપણે દેખાડી શકીએ કે આપણે શું મેસેજ કન્વે કરવા માંગીએ છીએ.
હમ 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 હમ
તો વિરાજભાઈએ વિચાર કર્યો કે લોકેશન કઈ રીતનું નક્કી કરીશું, ક્યાં કરીશું. ટૂંક સમય હતો, માટે અમારી પાસે એટલા રિસોર્સિસ પણ નહોતા. એટલે અમે પછી જે વિમલભાઈ ત્રિવેદી છે, જેમાં એક એક્ટર પણ છે, તો એમની ઓફિસ ઉપર અમે નક્કી ગયા અને એના પછી ત્યાં અમે લોકોએ શૂટિંગ ચાલુ કર્યું.
હમ હમ હમ
શૂટિંગની અંદર વિરાજભાઈએ ખૂબ જ સરસ રીતે અને ચીવટપૂર્વક એમને ઓછી લાઇટની અંદર બહુ જ સરસ રીતે નેચરલ રિસોર્સિસથી શૂટિંગ કર્યું, જેનાથી સરસ એંગલિંગ મળે.
હમ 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 બિલકુલ, શોર્ટ ટાઈમ હતો એટલે કહી શકાય કે રિસોર્સિસ પણ આપણી જોડે ઓછા હશે. ને બેઝિકલી વાત કરવામાં આવે વિરાજભાઈ, તો જે રિસોર્સિસની વાત કરી જયમીનભાઈએ, કયા પ્રકારના રિસોર્સિસ હતા આપની પાસે અને તમે કઈ રીતે કામ કર્યું?
ઓકે, અમે જ્યારે અમને ખ્યાલ આવ્યો કે 2 દિવસનો જ ટાઈમ છે કોમ્પિટિશનને ખતમ થવાને, તો અમે સૌપ્રથમ જે અમારા જે મિત્ર છે, જેમણે અમને જણાવ્યું કે આ કોન્ટેસ્ટ વિશે કે GST દ્વારા યોજવામાં આવી છે, જેમનું નામ છે વિમલભાઈ ત્રિવેદી, તો અમે તુરંત જ એમની ઓફિસ સાણંદમાં છે, તો ત્યાં પહેલાં અમે પહોંચી ગયા કે ત્યાં જતા રહીએ, પછી કોન્સેપ્ટ ને ડિઝાઇનિંગ ને રાઇટિંગ, સ્ક્રિપ્ટિંગ ને બધી વસ્તુઓ વિચારીશું.
હમ હમ જી. હમ
તો ત્યાં અમે પહોંચ્યા, ત્યાં જઈને વાતચીત કરી કે કઈ રીતનું કરવું છે અને એ પોતે ખુદ GST પ્રેક્ટિશનર છે, તો અમે એમની સાથેથી ઘણા ઇનપુટ્સ લીધા કે કઈ વસ્તુઓ પર વધારે લોકોને કન્ફ્યુઝન આવે છે, કારણ કે તેમની જોડે આવીને ઘણા લોકો પોતાના પ્રોબ્લેમ્સ કહેતા હોય, બેઝિકથી લઈને અપર લેવલના.
હમ ઇનપુટ્સ પણ લીધા હશે. હમ હમ
પણ GSTની કોમ્પિટિશન જે છે એ લોકો બહુ જ સ્પષ્ટ હતા કે અમારે ડેપ્થમાં નથી જવું, અમારે એવો વિડીયો જોઈએ છે કે જે દરેક લોકોને, ઇન્ડિયાના કોઈ પણ સિટીઝન એ વિડીયો જુએ તો એને એટલીસ્ટ GST વિશે બેઝિક માહિતી મળી જાય.
હમ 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 મળી જાય છે. બિલકુલથી કહી શકાય કે બેઝિક માહિતી પણ મળી જાય અને સાથે જે લોકોને કહી શકાય કે GST number નથી લેવો, GST સાથે કોઈ લેવા દેવા પણ નથી, તેવા લોકોને પણ કદાચ સમજ પડી જાય તેવો આ વિડીયો છે.
Yes.
તે અમે તમને પણ એ વિડીયો પણ બતાવીશું કઈ રીતનું એ વિડીયો છે, જેનાથી તમને પણ ખબર પડી જશે. GSTના ઘણી વખત લોકો પૈસા ચૂકવતા હોય છે સામે વેપારીને, એવું પણ આપણે જોતા હોઈએ છીએ, પરંતુ ઘણી વખત જો વેપારી પાસે GST number હોય તો બિલકુલથી તે બાદ પણ થઈ જતા હોય છે, તેવું પણ કહી શકાય. જેનાથી જે લોકો કેટલીક જગ્યાએ છેતરાતા હોય છે તે પણ ન છેતરાય બિલકુલથી. એટલે એવું નથી કે જે વેપારી છે તેને જ કદાચ આ અવેરનેસ માટેનો વિડીયો જોવો જોઈએ, પરંતુ બીજા લોકો પણ આ વિડીયો જોઈને પોતાની અવેરનેસ વધારી શકે છે, જાણકારી વધારી શકે છે. સીધે વાત કરવામાં આવે કે કેટલાક સાધનો સાથે આપે આ કામ કર્યું અને કઈ રીતે આખી આ જે કહી શકાય કે ટીમ, તો કહી શકાય કે તમારે 3-4 જણની ટીમમાં કે આખું આ રેડી કરીને કરવાનું હતું, સ્ક્રિપ્ટિંગ કઈ રીતે રેડી કર્યું હતું તમે આનું?
ઓકે, તો એ સમયે અમારે ત્યાં એક સીએ તેમના મિત્ર પણ આવ્યા હતા. તો એ વખતે અમે વિચાર કર્યો, ઘણા બધા કોન્સેપ્ટ અમે વિચાર્યા મેં અને જયમીનભાઈએ કે કયા ટોપિક ઉપર એક્ઝેક્ટલી ફોકસ કરી શકીએ, કારણ કે બધાને ખબર છે કે GST one tax one nation, પણ એ એક એવો મુદ્દો છે કે જે દરેક લોકો જાણે છે, તો એ જણાવવાની પણ કોઈ જરૂર ના પડે.
હમ હમ
તો અમે લોકોએ નક્કી કર્યું કે એવા કોન્સેપ્ટ લઈએ કે જે ઓન પોઈન્ટ હોય. જેમ GSTના ટોટલ ચાર કેટેગરીઝ હતી, એનિમેશન, ટ્યુટોરિયલ વિડીયો, કાં તો પછી એડવર્ટાઇઝમેન્ટ, કાં તો શોર્ટ ફિલ્મ ટાઈપ, તમે કોઈ પણ કેટેગરી પકડી શકો. તો અમે ચારે ચારને લઈ અને એક કોન્સેપ્ટ ક્રિએટ કર્યો કે જેની અંદર સ્ટેપ બાય સ્ટેપ GSTના બેનિફિટ્સ અવેરનેસ માટે અમે દેખાડી શકીએ.
હમ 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 હમ
તો ફર્સ્ટ ઓફ ઓલ એક રફ ડ્રાફ્ટ ક્રિએટ કર્યો, બધાને દેખાડ્યો, બધાને ગમ્યું. જયમીનભાઈએ પ્રિપેર કરીને એમને સમજાવ્યું બધાને કે આવી રીતના આપણે કરવા માંગીએ છીએ.
હમ
Then on the spot time જઈ રહ્યો હતો એટ the same time, તો અમે નક્કી કર્યું કે હવે શૂટ ચાલુ કરી દેવું પડશે.
hmm હમ
તો નેચરલ લાઇટની અંદર અમે નક્કી કર્યું, કારણ કે અમારી જોડે રિસોર્સિસમાં એક સિંગલ કેમેરો, એક ટ્રાયપોડ અને જે GST પ્રેક્ટિશનર ખુદ વિમલભાઈને પણ એઝ અ એક્ટર અમે લઈ લીધા.
હમ
પણ હવે એ ખુદ પ્રોફેશનલ એક્ટર નથી, તો એમને પણ અમારી સાથે એક ટોનેશનમાં આવવા માટે કે જેથી એ પણ સેમ ટ્રેક પર રહે અને કઈ રીતે આખી પ્રોસેસ કમ્પ્લીટ કરવી.
હમ હમ
તો થોડીક સાંજ પડવા લાગી, રાત પડવા લાગી અને લાઇટ ઓછી થવા લાગી.
હમ જી.
તો એવા કન્ડિશનમાં જે ફિલ્મ ફિલ્ડમાં છે એમને ખ્યાલ હશે કે લાઇટ ઓછી થાય તો કેમેરાની અંદર ગ્રેન્સ ને બધા ઇશ્યુઝ આવવા લાગે.
હમ
તો અમે લોકો તોય ફટાફટ રેપઅપ કરી, દેન વી અમે લોકો પાછા જતા પોતાના સ્ટુડિયોમાં અને ત્યાં જઈને અમે એડિટિંગની શરૂઆત કરી.
હમ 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 બિલકુલ, તો ત્યાં જઈને એડિટિંગની શરૂઆત કરી અને ત્યારબાદ એડિટિંગ પણ બધા અલગ અલગ થયા છે. પણ વિરાજભાઈ, થોડીક ઘણી માહિતી તમે ભલે વિડીયોમાં આપી દીધી હોય જયમીનભાઈ, તો એ માહિતી તમારા બંનેને, વિરાજભાઈ, જયમીનભાઈ, તમે બંને આ માહિતી અમને આપશો કે GST એકચ્યુઅલી કઈ પ્રકારનું છે હાલમાં અને શું કહી રહ્યા છો GST વિશે, આપનું શું માનવું છે?
લોકોમાં એક મોટી ગેરસમજ એવી છે કે GST થી બહુ મોટો ટેક્સ ભરવો પડતો હોય છે અને નુકસાન થતું હોય છે.
હમ જી. હમ
મોસ્ટ ઓફલી જે વેપારી ગણ છે એ લોકોને ઘણી આ સમસ્યા ગેરસમજ હોતી હોય છે એ વસ્તુ માટે.
હમ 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 હમ
હકીકત એવી નથી. હકીકત એવી છે કે GST થી ઘણા બધા ફાયદા છે. એમાંના અમુક જે ત્રણ ફાયદા અમે વિડીયોમાં સમજાવ્યા છે, તો એ ફાયદા એવા છે કે જો તમારી પાસે GST number હશે તો જે મોટી મોટી કંપનીઓ છે, જે GST register છે, એ કંપની તમને કામ આપશે.
જી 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 હમ બિલકુલ.
સેકન્ડ વસ્તુ એ કે જે ટેક્સ તમને કપાય છે, ફોર એક્ઝામ્પલ માની લો કે તમે 100 રૂપિયાની કોઈ વસ્તુ ખરીદી, તો એ ખરીદી ઉપર તમે 18 રૂપિયા ટેક્સ ભર્યો, GST ભર્યો.
હમ હમ ટેક્સ ભર્યો. હમ
જો તમારી પાસે GST number છે તો એ જે 18 રૂપિયા છે એ તમને ઇનપુટ ટેક્સ ક્રેડિટ મળશે.
બિલકુલ.
આવી ઘણી બધી એવી બેનિફિટ્સ વાળી વસ્તુઓ છે જે લોકોને ખરેખર ખબર નથી, જેનાથી ફાયદો બંને તરફ છે, કન્ઝ્યુમરને પણ છે અને વેપારીને પણ.
હમ વેપારીને પણ છે. એટલે ટેક્સ આમ જોવા જઈએ તો ઘણી ખરી વસ્તુઓ એ ટેક્સ ફ્રી જ થઈ જતી હોય અને કહી શકાય કે અલગ અલગ ટેક્સ ભરવા પડતા હતા ઘણા સમય પહેલા કે ભાઈ સેલ ટેક્સ, આ ટેક્સ, પેલો ટેક્સ,
હા,
યસ,
બધા ટેક્સ અલગ અલગ રીતે ભરવા પડતા હતા. અને જ્યારે માર્ચ એન્ડિંગ આવે ત્યારે પાછું બધી ફાઇલો અલગ અલગ ઊભી કરવાની, ફરીથી એ જ કરવાનું. પરંતુ હવે કદાચ કહી શકાય કે એક બાજુ સીએને પણ શાંતિ છે, એક બાજુ વેપારીઓને પણ આ મામલે શાંતિ છે.
શાંતિ છે.
અને બેઝિકલી GSTની હવે તો જેટલી પણ પ્રક્રિયા છે ઓનલાઈન થઈ ગઈ છે. જેમ જેમ લોકો GSTને સમજતા થશે તેમ કદાચ ધીરે ધીરે જાતે પણ કરતા કેટલીક વસ્તુઓ જાતે કરતા પણ થઈ જશે. 40-50% જે છે કરતા થઈ જશે. બાકી જેમાં સીએની જરૂર પડવાની છે તો પડવાની જ છે બિલકુલથી.
કરવાની છે.
એમાં સીએ ઘણી વખત એવી પણ માન્યતાઓ વચ્ચે આવી હતી કે GST આવવાથી સીએ લોકોનું કામ બંધ થઈ જશે કે આવું થશે, પરંતુ એવું તો થવાનું જ નથી, કારણ કે કેટલાક નિયમો એવા છે કે જ્યાં તમારે સીએની જરૂર તો પડવાની જ છે, એની સાઇનની જરૂર પડવાની છે, એ કઈ રીતે તમારું ઓડિટ કરી રહ્યું છે તેની જરૂર પડવાની છે, તમે શું શું કર્યું એનું ઓડિટ થશે.
છે. કરી રહ્યા છે.
બિલકુલથી દરેક બાબતેની ક્યાંક ને ક્યાંક જરૂર તો પડવાની છે. અને સાથે જીએસટીને માત્ર વેપારી એકલા ન સમજે, આપણે પહેલાં પણ વાત કરી, અત્યારે ફરીથી કહી રહ્યા છે કે જીએસટીને હવે તમારે દર્શક મિત્રો તમારે પણ સમજવાની જરૂર છે. તે પહેલાં તમે જુઓ આ લોકોએ જે વિડીયો બનાવ્યો છે જીએસટીને લઈને, તે તમે આ જુઓ.
नमस्कार विमल जी,
नमस्कार, आइए प्लीज बैठिए। कैसे आना हुआ?
अभी मैंने नया बिजनेस शुरू किया है, तो उसके लिए GST number जरूरी है।
इसमें ऐसा है कि अगर आपका बिजनेस टर्नओवर 40 लाख से ज़्यादा है तो आपको GST number लेना कंपलसरी है, और अगर आपका बिजनेस टर्नओवर 40 लाख से कम है तो आपको GST number लेना कंपलसरी नहीं है, लेकिन आप लेना चाहते हैं तो ले सकते हैं।
अगर मैं कोई GST number लूँ तो उससे फायदा होगा?
जरूर होगा, क्यों नहीं होगा। पहला फायदा, आप GST रजिस्टर्ड कंपनी के साथ काम करना चाहते हैं और आपकी कंपनी भी GST registered है तो आपके क्लाइंट को इनपुट टैक्स क्रेडिट मिलेगा और आपकी कंपनी को बिजनेस मिलने का चांस भी बढ़ जाएगा। दूसरा फायदा, अगर आपके पास GST रजिस्ट्रेशन नंबर है तो इनपुट टैक्स बेनिफिट आपको भी मिलेगा। कैसे? फॉर एग्जांपल 100 रुपये का प्रोडक्ट आप परचेस करते हैं, उसमें 18% GST लगने के बाद फाइनल प्रोडक्ट आपको 118 में मिलेगी। अगर आपके पास GST number है तो 18 रुपये इनपुट टैक्स क्रेडिट मिलने से फाइनल प्रोडक्ट कॉस्ट आपका 100 रुपये रहेगा, और अगर आपके पास GST number नहीं है तो आपको वो प्रोडक्ट कॉस्ट पड़ेगी 118 रुपये। तीसरा फायदा, अगर आपके पास GST number है और आप GST return regular file करते हैं तो बैंक से लोन मिलने के चांसेस भी बढ़ जाते हैं। GST के और भी बेनिफिट है, जैसे कि without any deposit and without any fees आप GST number apply कर सकेंगे, और GST return file करने के लिए गवर्नमेंट आपको फ्री में सॉफ्टवेयर देती है। In short, GST means good, successful and transparent tax system.
अब तो मैं आज ही GST number के लिए अप्लाई करता हूँ।
તો દર્શક મિત્રો, તમે આ જે વિડીયો જોયો તે બાદ તમને ખબર પડી ગઈ હશે કે એકચ્યુઅલી GST છે શું અને કઈ રીતે તે વર્ક કરે છે. બિલકુલથી તમને પણ તે ખ્યાલ આવી ગયો છે અને કોઈ પણ જગ્યાએ જો તમે જશો તો તમને કદાચ સમજી શકાય કે જે વેપારી છે તેમને પણ તમે કહી શકો છો કે કઈ રીતે તમને બેનિફિટ થાય છે, શું છે શું નહીં, તે બેનિફિટ કદાચ હવે તમને પણ મળવો જોઈએ. બિલકુલ. વિરાજભાઈ, શું કહેશો હવે પછીની એ પછીની પણ તમે કેટલીક મૂવીઝ બનાવી છે, શોર્ટ ફિલ્મ બનાવી છે, તેની અંદર પણ તમને એવોર્ડ પણ મળેલા છે ને જીએસટીની એક બીજી પણ તમે બનાવી હતી, કહી શકાય કે તે બાદ તમે કોઈ GST માટે કોઈ કામ કર્યું હતું કે કોઈ મૂવી કે એવું કંઈ બનાવ્યું હતું ખરું?
અત્યારે હાલ તો અમે જે જેની પર વર્ક કરી રહ્યા છે, એક એવું કહી શકાય કે એક અમારું નજીકમાં જ એક કામ બહાર પડ્યું છે જેનું નામ છે સુસાઇડ, જે એક રેપ સોંગ છે.
હમ હમ હમ
મુંબઈના આર્ટિસ્ટ છે અંશુમાન કરીને, જેમના માટે અમે વિડીયો, મેં અને જયમીનભાઈ અમે વિડીયો બનાવ્યો છે, જેની અંદર દર્શાવવામાં આવ્યું છે કે જેટલા સુસાઇડ કેસીસ વધી રહ્યા છે તો તેના જે કારણો છે, તેના જે પ્રોબ્લેમ્સ છે, લોકો જે સુસાઇડ એક્ટ કરી રહ્યા છે તેના માટે જે ફીલ કરી રહ્યા છે, તો એ અને જે પગલું ભરી કાઢે છે ખોટું, તો એ ના લેવું જોઈએ, તો કેમ ના લેવું જોઈએ અને શું વિચારવું જોઈએ એને બદલે, એના બેઝ ઉપર અમે એક સુસાઇડ કરીને સોંગ બનાવ્યું છે, જે અત્યારે યુટ્યુબ ઉપર અવેલેબલ છે.
હમ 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 હમ
તમે અંશુમાન પાલીવાલ કરીને યુટ્યુબ ચેનલ છે, જેમાં તમને આ વિડીયો તમને જોવા મળી શકે છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
તો યસ
એટલે તેના કદાચ એ તમે આખું રેપ સોંગ બનાવેલું છે.
yes yes
બિલકુલ, એટલે એ પણ તમે જ લોકોએ બનાવેલું છે.
યસ, વિડીયો, આખો વિડીયો શૂટ, એનો concept, story and editing, everything.
હમ hmm બિલકુલ
જે સોંગ છે તે અંશુમાન પાલીવાલનું છે.
બિલકુલ. આમાં તમને સપોર્ટ કોનો રહ્યો? અને આ એકચ્યુઅલી પહેલા તો GST તો આપણે જોઈ રહ્યા છે, પણ આ બધા વિચારો આખું ક્રિએશન કઈ રીતે આવે છે કે ચલો ભાઈ આવું બનાવીએ કે આવું કરીએ, અને તે બાદ પછી શું છે કે મેન તો સપોર્ટ પણ હોવો જરૂરી છે. કોણ કઈ રીતે સપોર્ટ મળી રહ્યા છે તમને લોકોને?
સાચું કહું તો અમારી એક વસ્તુ કહેવાય છે કે તમારો જેવો રંગ તેવો સંગ, અને જેવો તમે જે વિચારધારા ધરાવો છો એવા જ લોકો તમે વધારે એટ્રેક્ટ તમને થશે.
એટ્રેક્ટ થશે, બિલકુલ.
તો ભગવાનની દયા એ છે કે અમારે જેટલા પણ ફ્રેન્ડ સર્કલ છે, જે પછી ફિલ્મ લાઈનના કહી શકાય કે અલગ રીતે જે પોલિટિકલી પણ જોડાયેલા હોય, તો દરેક લોકોના સેમ થોટ્સ છે.
હમ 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 હમ
દરેક લોકો એક સારી વસ્તુ કરવા માંગે છે દેશ માટે, અને દરેકની જોડે એક એવા આઈડિયાઝ છે યુનિક, તો કોઈક ને કોઈક રીતે અમે કોઈકના કોઈક પ્રોજેક્ટમાં ગોઠવાઈ જતા હોઈએ છીએ.
હમ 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 બિલકુલ બિલકુલ.
તો એ વસ્તુ કહી શકાય કે અને ભગવાનની દયાથી ચાલુ રહેશે તો આગળ જતા જતા ઘણા અલગ અલગ.
ઘણા અલગ પણ કરી શકો.
યસ,
તો હું તમારી જોડેથી માન્યતા લેવા માંગીશ કે તમારું જે રેપ સોંગ છે, માય TV ના GUJARATI માધ્યમથી અમે થોડુંક અંશો બતાવી શકીએ છીએ?
જરૂરથી જરૂરથી, પ્લીઝ, જરૂરથી જરૂરથી
જે બિલકુલથી એ જે રેપ સોંગ છે તેના થોડાક આપ અંશો નિહાળો, કઈ રીતનું આ રેપ સોંગ છે તેનાથી તમને પણ ખબર પડશે કે ઘણી વખત આપણે પણ ડિપ્રેશનમાં આવતા હોય છે અને એન્ઝાયટી જેવા પ્રોબ્લેમ પણ થઈ જતા હોય છે. તો બિલકુલથી આ રેપ સોંગ નિહાળો, જેનાથી તમને કદાચ આ જે એન્ઝાયટી કે ડિપ્રેશન કે આવા બધાથી દૂર પણ રહી શકો છો.
રહી શકો.
ભારત તો જો કે આનાથી ઘણું દૂર જ હતું, કારણ કે ભારત એ યોગનો દેશ છે અને આવું કોઈ દિવસ હતું જ નહીં. પરંતુ જે રીતે હવે ધીરે ધીરે વિકાસ થઈ રહ્યો છે, વસ્તુઓને આધુનિકીકરણ થઈ રહ્યું છે અને તેની અંદર જે આપણે ગળાગૂપ થઈ ગયા છીએ એના કારણે કદાચ આ વધારે થઈ રહ્યું છે. પરંતુ પહેલા નિહાળો આ એક રેપ સોંગ.
हेलो, हेलो माँ।
हाँ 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 बेटा बोलो।
माँ, I am sorry, मुझे माफ़ कर देना।
हेलो हेलो, क्या हुआ? हेलो बेटा बोल कुछ, क्या हुआ? Hello hello hello.
सांसें जैसी थम सी गई है, मन में है एंजाइटी, सब लोग मुझ पे हंस रहे, दुनिया है सरकास्टिक, बातें सबकी थप्पड़ हैं, लग रही है टाइट सी, टूट चुका हूं अंदर से, still I am fighting, still I am fighting. दुनिया बहुत सेल्फिश है, लोग बड़े मीन हैं, पीछे जज करते हैं और सामने से क्लीन है। जब होती है नीड ये करते नहीं है बात, दिखावे का रिश्ता और कहने को है साथ। हाथ मेरा पकड़ो और मुझको तुम समझो ना, बाहों में जकड़ो हालात मेरे समझो ना। मैं सबसे बड़ा लूजर इस दुनिया में अलोन, कोई नहीं मेरा अपना, ना ही करता कोई मुझे फोन। मेरी जिंदगी नरक, जिंदा हूं या मर जाऊं किसे पड़ता है फर्क। मेरी नस को मैं काट लूं या जहर लूं गटक, जम करूं मैं छत से जाऊं पंखे से लटक। थोड़ा सा होगा दर्द फिर दर्द ही खत्म, दर्द ही खत्म। मेरा कोई आज नहीं और मेरा कोई कल नहीं।
તો બિલકુલથી તમે આ રેપ સોંગ સાંભળ્યું હશે અને બિલકુલથી જે રીતના ડિપ્રેશન્સને એનાથી તમે અંદર આવો છો તેનાથી પણ તમે બહાર આવી જશો કદાચ, જે રીતની રેપ સોંગની અંદર વાત કરવામાં આવી છે. તો બિલકુલથી વાત કરીએ જયમીનભાઈ કે જે રીતે આપ પણ વિદેશ છોડીને હવે ભારતમાં આવ્યા છો, 2018થી આપ ભારતમાં છો, તો શું વિચાર છે? ભારતમાં જ રહેવાનો હજુ વિચાર છે અને ભારતને આગળ લાવવું છે કે ભારતનો વિકાસ કરવો છે કે પછી ફરી પાછું વિદેશમાં જવું છે?
હા, વિચાર એ રીતનો છે કે જ્યારે હું વિદેશમાં અમેરિકામાં હતો, શિકાગોમાં હતો, અને હું એઝ એ કેટકેમ એન્જિનિયર તરીકે કામ કરતો હતો.
હમ હમ હમ
પણ પહેલેથી જ ઈચ્છા હતી કે ફિલ્મ લાઈનમાં આગળ વધવું.
હમ
તો ફિલ્મ લાઈનમાં આગળ વધવું અને યુએસએમાં કેવું છે કે હાલ તારીખમાં જ્યારે ટ્રમ્પ આવ્યો હતો, અત્યારે તો ટ્રમ્પ સરકાર બદલાઈ ગઈ છે, પણ જ્યારે હું હતો યુએસએ ત્યારે ટ્રમ્પ સરકાર હતી અને ત્યાં રેસિઝમ બહુ જ ઘણું હતું.
હમ
અને બીજી વસ્તુ કે આપણા દેશમાં ફિલ્મ ઇન્ડસ્ટ્રી હજુ કહેવાય ને ગુજરાતમાં ખાસ કરીને વિકાસ થઈ રહ્યો છે.
ગુજરાતમાં વિકાસ થઈ રહ્યો છે, બિલકુલ.
તો મને થયું કે કેમ હું આપણા દેશમાં જઈને જ, આપણા રાજ્યમાં જઈને હું કાર્ય કરું એમ.
હમ હમ જી બિલકુલ.
તો હું અહીંયા પાછો આવ્યો અને ગુજરાતની અંદર હું મારા ભાઈ બે જણા ભેગા થઈને રાવલ બ્રોસ મોશન પિક્ચર્સ નામની અમે લોકોએ કંપની ખોલી.
હમ હમ
અને એની અંદરથી બેઝિકલી અમે લોકોને અમારા કામ જે છે કોર્પોરેટ વિડીયોઝ છે, પછી માર્કેટિંગ વિડીયોઝ છે, જે કંપનીઓના કંપની માટે યુઝ થતા હોય છે તેવા બનાવીએ છીએ.
હમ હમ જી જી જી.
અને હાલ યુએસના જ કામ અમે અહીંયા બેઠા કરતા હોઈએ છીએ.
હમ
તો એવું નથી કે અમેરિકા જઈને જ કામ થઈ શકે, અમેરિકાનું કામ અહીંયા બેઠા થઈ શકે છે.
હમ
પણ અહીંયાથી
હમ અને પૈસા કમાવા માટે જે લોકો જાય છે તેમને પણ એવું નથી કે ભાઈ ત્યાં જ તમે જાઓ તો જ પૈસા કમાઈ શકો, અહીંયા પણ.
હા, અહીંયા બેઠા પણ થઈ શકે છે.
જી
અને બીજી વસ્તુ એ છે કે તમે જે કમાવો છો, તમે જે કરો છો, તો એ પૈસા કે એ જે પણ હોય એ વસ્તુ આપણા દેશમાં રહે તો દેશનું અર્થતંત્ર આગળ વધે.
જી બિલકુલ.
એક જણાથી નહીં થવાનું, પણ ઘણા બધા લોકો ભેગા થઈને જે બુદ્ધિધન છે કે જે ટેલેન્ટેડ લોકો છે એ રાજ્યમાં કે આપણા દેશમાં જ રહે છે, તો એ રાજ્ય કે દેશમાં જ રહે છે એ ટેલેન્ટ કે બુદ્ધિ, તો એનાથી દેશનો વિકાસ થશે, દેશનું નામ થશે.
હમ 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 બિલકુલ, એટલે બિલકુલથી જો અહીંયા રહીશું તો દેશનો વિકાસ થશે, રાજ્યનો વિકાસ થશે.
હું એ માનું છું.
સાથે કહી શકાય કે તમે જો અમેરિકા રહીને કદાચ પૈસા અહીંયા મોકલતા હોય તો બિલકુલથી તમારા પરિવાર થોડા સમય માટે ખુશ હશે, પરંતુ તમે જોડે નહીં હોવ તો તે પરિવારની ખુશી પણ કહી શકાય કે નાની જ હોઈ શકે છે.
સાચી વાત છે.
એટલે કહી શકાય કે તમે પરિવાર જોડે પણ રહેશો, સુખી પણ રહેશો ને કોરોના કાળમાં તમે શીખી ગયા છો કે ખરેખર સાચું ધન કયું.
કયું છે?
બિલકુલ, એટલે પરિવાર સાથે સ્નેહ ને લાગણીઓ સાથે તમે જીવ્યા એ તમારું સાચું ધન. અને કહી શકાય કે કેટલી એવી વાતો છે વિદેશની, હું એકચ્યુઅલી કોઈને એવું કહેવા નથી માંગતો, પરંતુ કેટલી એવી વાતો છે એટલે કેટલી એવી તમે સાંભળ્યું હશે કે કેટલાક લોકો વિદેશમાં જઈને એકલા પડી જાય છે અને ધીરે ધીરે તે લોકો ડિપ્રેશનમાં પણ આવે છે. તેમને સાચવવા માટે એટલે છેલ્લી ઉંમરમાં કોઈ હોતું પણ નથી જો, પરંતુ તેવું આપણા દેશમાં કદાચ બહુ ઓછું જોવા મળે છે. અને કહી શકાય કે તેના કારણે જ કદાચ કહી શકાય કે જે આપણા દેશની અંદર જે લાગણી છે, જે ભાવના છે, એ કદાચ વિદેશમાં ઘણી ઓછી જોવા પણ મળતી હોય છે. તો બિલકુલથી હવે પછી જે રીતે આ બંને ભાઈઓએ અહીંયા આવીને જે પ્રમાણે ભારત કે રાજ્યને કે આગળ વધારવાની વાત કરી, ભારતને આગળ વધારવાની વાત કરી છે, પોતાના રાજ્યને આગળ વધારવાની વાત કરી છે, તે પ્રમાણે હવે જે લોકો બહાર છે તે લોકો પણ કદાચ આવી વિચારધારા સાથે ફરીથી પાછા આવે તો બિલકુલથી અમારી આશા છે કે આપણો ભારત દેશ આગળ વધી શકે. સાથે વિરાજભાઈ, આપ શું કહેશો કે આપ વાત કરી રહ્યા છો કે એક નવી મૂવી માટે પણ આપ તૈયારી કરી રહ્યા છો કે એક શોર્ટ મૂવી માટે પણ આપ તૈયારી કરી રહ્યા છો?
યસ, એટલે અમે ઘણા એકચ્યુઅલી ઘણા ટાઈમથી અમે લોકો સ્ક્રિપ્ટ રાઇટિંગ, એકચ્યુઅલી જે ભાઈ છે એમની સાથે GUJARATI સાહિત્યનું બહુ સારું એવું ભંડોળ છે એવું કહી શકાય કે તેમની સાથે ભૂતકાળથી આપણા જે સારા રાજાઓ થઈ ગયા અને અલગ અલગ જે શૂરવીરતાની જે વાતો જે છે, તો એમના માટે એમણે ઘણી સ્ક્રિપ્ટ પણ એમણે તૈયાર કરી રાખી છે.
હમ. ભંડોળ છે, હા. હમ હમ હમ
પણ અમે લોકો ટ્રાય એવા કરી રહ્યા છે કે કઈ રીતે સારા સારા કોન્સેપ્ટ લોકો સામે રજૂ કરી શકીએ અને સ્ટેપ બાય સ્ટેપ એના માટે આગળ વધી રહ્યા છીએ.
હમ
તો હોપફુલી એના માટે જોઈએ કેટલા સમયની અંદર તમારી સામે એ અમે પેશ કરી શકીએ.
હમ.
પણ અને અત્યારે હાલ તો કેવું છે કે દરેક અમારી જે કંપની જે છે રાવલ બ્રોઝ મોશન પિક્ચર્સ, તો એના થ્રુ અમે પ્રયત્ન એવું કરીએ છીએ કે કોઈ પણ અમારા ક્લાયન્ટ હોય, એ પછી ઇન્ડિયાના હોય કે નેશનલ હોય કે ઇન્ટરનેશનલ હોય, અને જેમ ભાઈએ કીધું કે યુએસની અંદર તમે ત્યાં જશો, એક ખોટી માન્યતા જે દરેકનામાં અત્યારે હાલ બેસી ગઈ છે કે બહારના વિદેશમાં જઈશું તો કરિયર સેટ છે.
બિલકુલ. જી જી. હમ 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 હમ. <laughs>
કરિયર એનાથી સેટ નથી થતું, ત્યાં કોઈ તમને બોલાવવા માટે નથી ઊભું.
હમ. અને ત્યાં મહેનત પણ વધારે છે.
હા, તમે જ્યાં કમાવા માંગો છો એ તમારા દમથી તમે કમાઈ શકશો. એ પછી ઇન્ડિયા હોય, અમેરિકા હોય કે કેનેડા હોય, તમે ક્યાંય પણ જશો, તમે તમારા ઉપર નિર્ભર છો.
હમ હમ હમ
નહીંતર તમે અહીંયા એવી રીતના જ રહેશો જે રીતના ત્યાં તમે રહી રહ્યા છો, કાં તો ત્યાં જે રીતના રહેશો એ રીતના તમે અહીંયા રહેશો. એટલે એ માનસિકતા તમે બદલો.
બિલકુલ.
જો તમે કંઈક કરવા માંગો છો અને આગળ જઈને તમારે જે કરવું છે એ બહારના વિદેશમાં જ થઈ શકે છે, તો તમે જરૂરથી જાઓ, એમાં કોઈ જ ખોટી વસ્તુ નથી.
હમ
પરંતુ જો જીવન સારું કરવા અને એવી રીતના તમારી વિચારધારા હોય કે મારે ત્યાં જઈશું તો મને સ્વર્ગ મળી જશે, તો એ વાત ખોટી છે.
હમ હમ
કારણ કે અમે લોકો I think so 6-7 વર્ષથી ત્યાં રહ્યા છે અને દરેક વસ્તુઓ, દરેક પ્રકારના લોકો જોયા છે, એકદમ ગરીબથી લઈને એકદમ અબજોપતિ, જે બધા લોકો એક જ વસ્તુ કહે છે કે ગુજરાત જેવી કોઈ મજા નહીં.
હમ હમ હમ
જે 45 વર્ષથી રહેતા હોય તો પણ એક જ વાત જણાવે છે.
બિલકુલ બિલકુલ બિલકુલ, ગુજરાત જેવી મજા નહીં. અને બીજી વાત કે ગુજરાતના ગામડાઓ જેવી કોઈ જગ્યાએ હજુ પણ મજા નથી, કારણ કે હજુ શહેરોમાં તો જો કે હવે ધીરે ધીરે આધુનિકીકરણ, વિકાસકરણ થઈ ગયું છે, પરંતુ હવે સમય એવો છે કે તમારે ઓક્સિજન સારો લેવો હોય અને સારું જીવવું હોય આરોગ્યપ્રદ રીતે તો ગામડાઓમાં પણ જીવી શકો છો.
જોઈ શકો છો.
ગુજરાતના કેટલાક એવા ગામડાઓ છે દર્શક મિત્રો કે જે કદાચ એક સિટી કમાય છે, એક સિટીનું જેટલું કહી શકાય કે મોટા મહાનગરો પણ જેટલા કમાય છે તેટલા તે ગામડાઓ કમાઈ રહ્યા છે. અલગ અલગ ઉદ્યોગો કરીને, કોઈ પણ નાના ઉદ્યોગો કે એવું કરીને, એવા ઉત્તર ગુજરાત હોય કે અલગ કોઈ પણ હોય તેવી જગ્યાએ તે લોકો કમાઈ રહ્યા છે. તો બિલકુલથી કહી શકાય કે તેવા પણ ગામડાઓ છે, તેવી પણ જગ્યાઓ છે. અને વિદેશમાં મને એટલો ખ્યાલ છે કે આવું વાતાવરણ મેળવવા અને કહી શકાય કે આવા કહી શકાય કે મોબાઈલ કે આવા બીજા મીડિયાથી દૂર રહેવા માટે ત્યાં સ્પેશિયલ એક એવા સ્પોટ પણ બનાવવામાં આવ્યા છે જ્યાં મોબાઈલ કે ત્યાં મૂકીને એમને અઠવાડિયું રહેવું પડે છે.
રાઈટ, રહેવું પડે છે.
પરંતુ ઇન્ડિયાની અંદર તેવી જરૂર નથી. એટલે તમે પહેલાં આપણી સંસ્કૃતિ છે તેને વળગીને રહો તો ઘણું કદાચ આપણે જે ઇન્ડિયા છે તે પણ આગળ આવશે, ભારત છે તે પણ આગળ આવશે અને સાથે સંસ્કાર પણ તમારા સિંચાશે. તો સાથે આપણે વાત કરીએ કે જે રીતે વિરાજભાઈ, ફરીથી આપણે GST પર આવીશું કે GSTને લઈને કેટલીક જગ્યાએ વિરોધ પણ થઈ રહ્યા હતા જ્યારે GST આવ્યું ત્યારે, તે સમયને આપ કઈ રીતે જોઈ રહ્યા છો ને અત્યારના સમયને આપને કેટલો ફરક લાગી રહ્યો છે?
યસ. યસ, હવે વસ્તુ એવી છે કે અત્યારે જેમ સોશિયલ મીડિયા વધ્યું છે એ મુજબ જેમ સાચા સમાચાર ફેલાતા જેટલો સમય નથી લાગતો, એનાથી વધારે ખોટા સમાચાર ફેલાતા વાર નથી લાગતી.
હમ હમ ખોટા સમાચાર ફેલાતા જાય છે. જી જી.
તો ઘણી વખત કેવું થાય છે કે શબ્દો ઉપર બહુ ભાર આપી દેવામાં આવે છે કે GST, પણ લોકોને ખ્યાલ નથી કે શું છે એક્ઝેક્ટલી.
હમ હમ હમ
લોકો જાણવા નથી માંગતા. એમને જે WhatsApp પર કે ઇન્સ્ટાગ્રામ પર જે પણ વસ્તુ આવશે એ રીડ કરશે, ના એની કોઈ વેલિડિટી કોઈ જોવા નથી માંગતું.
હમ હમ હમ
તો ફાયદો શું થાય છે કે જે લોકો એને બદનામ કરવા માંગે છે એ લોકો એમની રીતના સફળ થઈ જાય છે. તો ઘણી ટાઈમ એવું થાય છે કે જેમ શરૂઆતની અંદર GSTનું જે મિસકન્સેપ્શન હતું, ઘણી જગ્યાએ એના જેમ પ્રોઝ એન્ડ કોન્સ દરેક જગ્યાએ હોય છે, એમ આના પણ હોઈ શકે, હું એવું એમાં નકારતો નથી.
હમ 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 હમ
પણ અત્યારે જે સમય આવ્યો છે જેમાં એક ટેક્સ થઈ ગયો છે, એમાં ઘણી સગવડતા પણ બહુ વધી છે.
હમ હમ
જેમ તમે આ વિડીયો દ્વારા અમારા જોઈ શકશો કે એની અંદર તમને કયા ફાયદા થાય છે.
હમ
40 લાખથી નીચેની તમારી ઇન્કમ હોય તો તમારે GSTની જરૂર નથી.
જી.
જે લોકોને નથી ખ્યાલ હોતો, ઘણી વખત એમ કહે છે કે આ દરેકને ભરવું લેવું જ જરૂરી છે. ના, એકચ્યુઅલી એ લોકો નવા એન્ટરપ્રિન્યોર્સ છે, જે લોકો નવો બિઝનેસ સ્થાપવા માંગે છે, એ લોકો માટે ગવર્મેન્ટ ઘણા પ્રયત્નો કરી જ રહ્યા છે અને જેની અંદર લોકોને ખ્યાલ નથી, જે છે જ ઓલરેડી, પણ લોકોને જાણ નથી, એના લીધે લોકો ગાળો આપી રહ્યા છે.
જી. હમ. જી જી. હમ. ગાળા આપે, કેટલાક લોકો તેમને ગેરમાર્ગે પણ દોડી રહ્યા છે અને જેના લીધે તેમનો પણ ફાયદો થતો હોય છે.
યસ.
એટલે તમે જે કોઈ કન્સલ્ટન્ટને પકડો તો પણ વિચારીને પકડવા જરૂરી છે, એટલું કહી શકાય છે. સાથે આપણે વાત કરીએ કે તે દરેક કહી શકાય કે હવે ધીરે ધીરે અલગ અલગ મૂવીઝ પણ જે બનાવી રહ્યા છો. સાથે વિરાજભાઈ અને જૈમીનભાઈ, શું વિચાર છે તમારો, ફ્યુચર ગોલ શું છે આગળ તમારી જે કંપની છે તેને લઈને?
તો અમે જે અમારી જે કંપની જે છે રાવલ બ્રોસ મોશન પિક્ચર્સ, તો એના થ્રુ એક તો અમે જે અમારું એક ડિપાર્ટમેન્ટ જે છે, જે પૂરેપૂરા કોર્પોરેટ ક્લાયન્ટ્સ છે, જેમના માટે માર્કેટિંગ છે, એડવર્ટાઇઝમેન્ટ છે, મોશન ગ્રાફિક્સ છે, જે કવર કરે છે.
હમ. હમ.
અને second division is film making, જેની અંદર શોર્ટ ફિલ્મ્સ છે કે ફીચર ફિલ્મ્સના કોઈ પણ કામ હોય, સ્ક્રિપ્ટિંગ રિલેટેડ હોય કે પછી શૂટ રિલેટેડ હોય કે એડિટ રિલેટેડ હોય.
હમ. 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 હમ.
સાથે સાથે મ્યુઝિક વિડીયોઝ છે કે જેની અંદર લોકોને અલગ અલગ ફિલ્ડ વિશે ખ્યાલ આવે, કોઈક ઇન્સ્પિરેશનલ ટોપિક્સ ઉપર હોય તો કોઈક અત્યારનો જે ટ્રેન્ડિંગ ટોપિક હોય એની પર આપણે બનાવતા હોઈએ.
હમ. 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 હમ.
તો એવા બધા જે કામ જે છે કરતા કદાચ કરતા વધારે અમે કરવાની ઈચ્છા ધરાવીશું.
હમ. હમ.
અને સાથે એક GUJARATI સાહિત્યની થીગડું કરીને એક પાઠ આવતો હતો GUJARATI માં, જેના બેઝ ઉપર એક શોર્ટ ફિલ્મ અમે બનાવેલી જ છે ઓલરેડી, જે શેમારું GUJARATI ઉપર ઓલરેડી અપલોડેડ છે, જેનું નામ છે કોટ.
હમ. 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 જી. જી. હમ.
એ તમે એ પૂરી બ્લેક એન્ડ વ્હાઇટ મૂવી છે, જે યુકે, યુનાઇટેડ કિંગડમમાં પાઇનવુડ ફિલ્મ ફેસ્ટિવલમાં ઓફિશિયલી સ્ક્રીન થયેલી છે અને સિલેક્ટ થયેલી છે.
હમ. હમ.
તો આપ એ જોશો તો તમને પણ એક મજા આવશે. એક આપણું GUJARATI સાહિત્ય એક નિખરીને આવશે, જેની અંદર GUJARATI ભાષાનો બહુ સરસ રીતના ઉપયોગ કરવામાં આવ્યો છે.
હમ.
તો યસ,
જી બિલકુલ. તો કહી શકાય કે GUJARATI ભાષાનો પણ સારો એવો ઉપયોગ કરે. GUJARATI ભાષાની ઘણી એવી મૂવીઝ છે જેને નેશનલ એવોર્ડ પણ મળી ચૂક્યા છે.
સાચી વાત છે.
કેટલીક એવી મૂવીઝ છે જે ઓસ્કર એવોર્ડ માટે પણ ગઈ છે. અને કહી શકાય કે પોતાના જ રાજ્યમાં રહીને પોતાના રાજ્યનો અને દેશનો વિકાસ કરવો એ મહત્વપૂર્ણ બાબત છે. સાથે સાથે આપણે દર્શક મિત્રો, my TV GUJARATI ના માધ્યમથી જો તમારે કોઈ પણ એડવર્ટાઇઝ આપવી હોય અથવા તો તમારે એડવર્ટાઇઝ પણ બનાવવી હોય તો my TV GUJARATI ના માધ્યમથી પણ તમે તે એડવર્ટાઇઝમેન્ટ આપી શકો છો અને બનાવડાવી પણ શકો છો. તો દર્શક મિત્રો, ફરીથી આપણે મળતા રહીશું my TV ના GUJARATI ના એક બીજા કાર્યક્રમમાં. ત્યાં સુધી અમને આપશો રજા. નમસ્કાર.
My TV GUJARATI ને દરરોજ નિહાળવા માટે તમે અમારી ચેનલને યુટ્યુબ પર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકનને ક્લિક કરવાનું ચૂકશો નહીં, જેનાથી આપને અમારા દરેક અપડેટ્સ મળતા રહે. સાથે સાથે અમારા ફેસબુક પેજને પણ લાઇક કરો, જેનાથી તમે અમારા દરેક કાર્યક્રમને નિહાળી શકો તથા અમારું વેબ પેજ પણ ઉપલબ્ધ છે, www.mytvgujarati.in type કરી અમારા પેજ પર દરરોજના કાર્યક્રમને નિહાળી અન્ય વિગતો પણ મેળવી શકો છો. અમારી ચેનલ 24/7 hours નિહાળવા માટે google play store પર અમારી એપ્લિકેશન ઉપલબ્ધ છે, જેના પર અમારા કાર્યક્રમ તો નિહાળી શકશો જ, સાથે સાથે ગુજરાત સહિત અન્ય રાજ્યોના સમાચાર પણ નિહાળી શકશો. તો જોડાયેલા રહો my TV GUJARATI ની સાથે.